જો કાજલબેને રાખડી બાંધવાનું શરૂ કરી દીધું છે અને બે ભાઈ બેસી ગયા છે. ગળું મોઢું કરાવવું ન પડ્યું કે ભાઈ હાથે ગળા મોઢા કરી લીધા છે હવે. જો હવે કાજલબેને રાખડી બાંધી દીધી છે, તો હવે કાજલબેનનું કામ પતી ગયું ને હવે જો આ એના નાના બેન આવી ગયા છે, સંગીતાબેન, તો હવે એ રાખડી બાંધી દે. ભાઈઓને આ જલસા છે, પેંડા ઉપર પેંડા આવે છે. હસુભાઈ જો ખાવા જ મીણ્યા છે. ને સંગીતાબેન તો જો આવી કાંક ચાંદીની રાખડી લઈને આવ્યા હોય એવું લાગે છે. આપણે તો ભાઈ રાખડી આવે એ જ લઈએ છીએ. સંગીતાબેન તો જો એના ભાઈઓ હાટુ ચાંદીની રાખડી લઈને આવી ગયા છે. રાખડી બાંધવાનું કામ શરૂ થઈ ગયું છે. ભાઈઓ નવરા જ નથી, જે નવરા હોય ને બેનો રાખડીઓ બાંધવા જ મળે છે. તો જો ચેતના બેની પણ હવે બાંધવા મળ્યા છે. અને ચેતના બેનની તો આપણે ખબર કાઢવા આવ્યા હતા એટલે એક બે વિડીયોમાં આવી જાય છે, એટલે બધા ઓળખતા જ હશે કે આ એના દાદાના છોકરી છે, મોટા બેન ઈવડાઈ છે. મેણસ બેન ભાઈ પેંડા ઉલાળવા હો હવે.
આવી ગયો.
હાલો હવે આપણે પાછી ભાઈઓને રાખડી બાંધવાનું શરૂ કરી દઈએ.
એમ ફાવે પૈસા મૂકીએ, કેમેરા સામે દેખાડે.
હવે આપણે પાછી ભાઈઓને રાખડી બાંધી દઈએ.
એના બેસી તો નથી પૈસા મૂકી દેતા 600.
રોહિત, રોહિત, રાખડી હોય ને તો રાખડી આમ ઝૂમ થઈને આગળ આવી.
નિરાંત રાખો, નિરાંત રાખો બેન.
ખાસ ઝૂમ.
જો આપણે એક રાખડી છે અને બધા ભાઈઓને આપણે રાખડી બાંધી દઈશું.
કેમેરામાં આવી જાવ.
હવે આપણે સાહેબનો વારો આવી ગયો છે.
હા, વાંધો ના, હાલ.
સાહેબ આવું જ કરાવે, આપણે કરવી ને એમ તો કોઈ દી એનો હાલે જ નહીં, એટલે તો સાહેબ કેવા પડે.
ટીવી.
ઓલી મત દે.
હવે આપણે હર્ષદભાઈ નો વારો આવી જશે, અમદાવાદ વાળા બેંક મેનેજર છે, નકરિયાતભાઈ છે અમારે.
બેંક મેનેજર.
હાલો, હવે આપણે રાખડી બંધાઈ ગઈ છે, હવે આપણે ભાઈઓને ગળા મોટા પણ કરાવી દઈએ.
હા, આખા આખા ઉપાડવાના છે.
આખે આખા પેંડા ભાઈઓને ખવડાવવાના છે. અમારા નીતિનભાઈને તો બહુ મજા જેવું નથી, પણ તોય થોડોક તો ચાખવો જ પડશે.
હવે તો નીકળી જાય પાછું. હા, રાહુલ ભાગમાં આવે છે.
બધાને તો ફૂલ ફૂલ હતો.
ફૂલ હોતો એવો ઠંડો.
હર્ષદભાઈને તો આખે આખો ખાવો જ પડશે.
હર્ષદભાઈ ખાઈ દો.
હાલો, હવે આપણે ગળા મોટા કરાવી દીધા છે, તો હવે આપણે ભાઈની આરતી પણ ઉતારી દઈશું. હાલો, હવે આપણે રાખડી બાંધવાનું કામ પતી જશે, તો હવે આપણે મનીષા
બે નોટ બધા.
હા,
આવી ગયો, હાલો એમ.
હા, સપનું કરે બધું.
હજુ કઈ એવું ન આવે. એટલે કકડી ફોટો પડ્યો છે.
બધા યાદ રાખો પાછી
એ નોટ ને ઝૂમ કરીને લે.
જો આપણને પાસે
પાછી આપ દે, બીજા કાંઈક લેતા.
આમ હાથ બધાય રાખો, હાથ બધાય રાખો ભાઈ.
હાલો બધા
ભાઈએ છે ને આપણને એટલી બધી ભેટ આપી દીધી છે, 1100 રૂપિયાની ભેટ આપી છે.
1100 1100
અને નીતિનભાઈએ તો અમને એક ચેક પણ હોતક આપી દીધો છે, પણ એ એક વિડીયોમાં નથી આપતો
લાવો, જાય જાય દો.
હમણાં કે બધા
હાલો
એમ કે છે. તો આપણે એ ના પાડે તો આપણે બ્લોકમાં નહીં લેવી, તો આપણે આ ભેટ જે આપી છે એ લઈ લેવી.
હાલો,
એટલી ભેટ તો આપણે ઘણી ઘણી. હવે જો આપણે જો મનીષાબેન અને સપનાબેન બે મળ્યા છે હવે ભાઈને રાખડી બાંધવા.
કરી જશે તાર ફોન આમ રાખ.
લાસ્ટ
બાંધી દેવાય રૂમાલ, એટલે એમાં જાય.
નીતિનભાઈને જો હાથમાં રાખડી હામતી નથી, એટલી રાખડી થઈ ગઈ છે. અને આમ જો એક એક હારે બબે બેનું બાંધે છે, કારણ કે નીતિનભાઈ બેનો જ પાંચ છે અને કાકા દાદાની બધી બાંધે, એટલે હાથમાં ક્યાંથી રાખડી સામે પછી.
બાકી ઓલી હારવી નો ખોટા.
બાંધો બાંધો ફોટો પણ મારા પાસે કેમેરા
જો હવે આપણે મોટા બેનનો વારો આવી ગયો છે. આપણે શરૂ નાનેથી શરૂ કર્યું હતું અને આ સૌથી આપણે મોટા બેન છે, તો હવે આપણે મોટા બેનનો વારો પણ આવી ગયો છે.
આવશે ટાઈમ એટલે ભલે
તો એ જો ભાઈને મીણા છે પેંડા, પછી પેંડા ખવડાવે. ભાઈ તો આજ લગભગ બીજું ખાવાની જરૂર નહીં પડે, પેંડાથી જ ધરાઈ જાય એવું લાગે છે. હાથમાં રાખડી હામતી નથી ને મોઢામાં પેંડા ખૂટતા નથી. આપણે સાયાબેનનો પણ વારો આવી ગયો છે. હા, ત્રણે ભાઈઓ પણ ઊભા જ થતા નથી. કેટલીક રાખડીઓ બંધાવી હોય કોને ખબર હવે તો. હા, જો વિપુલભાઈ તો થાળીમાં હંજરો કરવા મળ્યા છે સાહેબ. હવે શું કરતા હોય શું ખબર.
ના, વિડીયો ઉતારવાનો હતો.
સાહેબેન જો હવે આરતી ઉતારી છે.
આ બે.